તળાજા તાલુકાના ત્રાપજ ગામે જોરાવરનગર પ્લોટ વિસ્તારમાં ધરાવાળા ખોડિયાર માતાજીનો ભવ્ય પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્રાપજમાં ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એચસીજી હોસ્પિટલ ભાવનગરના નિષ્ણાંત ઓર્થોપેડિક અને જોઇન્ટ રિપ્લેસમેન્ટ સર્જન અને ફિઝિશિયન દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પ તારીખ એક મે બે હજાર ચોવીસને બુધવારના સવારે દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી રાખેલ છે. ડોક્ટર સ્મિત વાઢેર, સાંધા બદલવાની સર્જરીના નિષ્ણાંત. ડોક્ટર અંકુર બાંભણિયા, ફિઝિશિયલ ક્રિટિકલના નિષ્ણાંત. ડોક્ટર ઈશાન ધુવા, દાંત તથા દાઢના દુખાવાના નિષ્ણાંત. ડોક્ટર મહેશ ભુવા, રાધે જનરલ હોસ્પિટલ ગુંદરના તથા આરોગ્ય ટીમ. ડોક્ટર મનોજ ભટ્ટ, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાપા સીતારામ જનરલ હોસ્પિટલ તળાજા. પીએચસી ત્રાપજ ડોક્ટર હિરાણી સાહેબ તથા સ્ટાફ. ડોક્ટર હરેશભાઈ હજારિયા, ડોક્ટર અમિતભાઈ વાસાણી, ડોક્ટર પ્રદીપભાઈ મોરી, ડોક્ટર નિલેશભાઈ કંસારા, ડોક્ટર કુલદીપભાઈ ભાસોટિયા. આપના જૂના રિપોર્ટ તથા એક્સરે, એમઆરઆઈ ફાઇલ સાથે લાવવી. દવાઓ ફ્રી આપવામાં આવશે. એન્કર સિદ્ધરાજસિંહ જાડેજા, ત્રાપજ.